હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે ઇકોનોમિક્સમાં મોસ્ટ આઈએમપી એવા ક્વેશ્ચન કે સેક્શન સી, ડી અને ઈ, જે ફેબ્રુઆરી 2025માં તમારી એક્ઝામ આવવાની છે, એમાં મને પૂછાઈ શકે એવા લાગે છે, તે ક્વેશ્ચન્સ આપણે આજે જોઈશું. તો પહેલાં આપણે સેક્શન ઈથી શરૂઆત કરીએ. તો સેક્શન ઈમાં ચેપ્ટર નંબર 3, ચેપ્ટર નંબર 3 તમારું ઇકોનોમિક્સમાં ચેપ્ટર નંબર 3 છે, પ્રકરણ 3 છે, એમાંથી ત્રણ ક્વેશ્ચન છે મોસ્ટ આઈએમપી છે. પહેલો છે સાટા પ્રથાનો અર્થ અને તેની મર્યાદા સમજાવો. બીજો ક્વેશ્ચન છે નાણાંનો અર્થ આપી અને તેના કાર્યો સમજાવો. અને ત્રીજો ક્વેશ્ચન છે ફુગાવાનો અર્થ આપી અને તેના કારણો સમજાવો. આ ત્રણમાંથી એક ક્વેશ્ચન તો 5 માર્કમાં હશે જ. ત્યારબાદ છે કે ચેપ્ટર નંબર 5 ગરીબીમાંથી છે કે ગરીબીના સામાજિક અને આર્થિક કારણો સમજાવો. આ બે છે એ તમને ભેગા કરીને પૂછી શકે છે. ગરીબીના સામાજિક અને આર્થિક કારણો સમજાવો. જો 5 માર્કમાં નહીં હોય તો આ ક્વેશ્ચન છે 3 માર્કમાં પૂછાવાની શક્યતા છે. ત્યારબાદ છે ગરીબીના નિર્દેશકો સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે મેજોરિટી પેપરમાં એ ક્વેશ્ચન છે એ પૂછાયેલો છે જ. ત્યારબાદ છે ચેપ્ટર નંબર 6માંથી બેરોજગારીમાંથી બેરોજગારીના કારણો સમજાવો. ત્યારબાદ આવે છે બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો સમજાવો. બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો પણ છે 3 માર્કમાં પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે તમારું ચેપ્ટર નંબર 8 કૃષિ ક્ષેત્ર. કૃષિ ક્ષેત્રમાંથી બે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયોની ચર્ચા કરો અને બીજો છે નીચી ખેત ઉત્પાદકતાના કારણો સમજાવો. એમાં ત્રણ અલગ અલગ કારણો છે, તો સંસ્થાકીય, ટેકનોલોજીકલ અને અન્ય કારણો છે એ તમને એમાંથી કોઈ પણ છે એ પૂછી શકે છે. ત્યારબાદ છે તમારું ચેપ્ટર નંબર 11, 11મું ચેપ્ટર છે, એમાંથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે શહેરીકરણની હકારાત્મક અથવા નકારાત્મક અસરો અને સ્થળાંતરની હકારાત્મક અથવા નકારાત્મક અસરો. કાં એ તો 5 માર્કમાં પૂછી શકે છે, કાં તો તમને 3 માર્કમાં પૂછાઈ શકે એવા આઈએમપી ક્વેશ્ચન્સ છે. સ્થળાંતરના કારણો સમજાવો. સ્થળાંતરના અલગ અલગ રીઝન્સ છે તમને પૂછી શકે છે, પણ એ મોસ્ટ આઈએમપી નથી, પણ પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે ખરા. ત્યારબાદ હવે આપણે જોઈશું સેક્શન ડી, વિભાગ ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમારો 3 માર્કનો હોય છે. એમાં પહેલા ચેપ્ટરમાંથી આલેખ અને આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આલેખ અને આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો ઘણી બધી વાર તે લોકો 5 માર્કમાં પણ પૂછી લેતા હોય છે. 3 માર્ક માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પહેલા ચેપ્ટરમાંથી. ત્યારબાદ છે જીવનની ભૌતિક ગુણવત્તાની મર્યાદા અથવા મહત્વ સમજાવો. કાં તો તમને 3 માર્કમાં મર્યાદા પૂછે અથવા તો મહત્વ છે એ પૂછી શકે છે. ત્યારબાદ છે આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત. આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત મેજોરિટી રિપીટ થતો ક્વેશ્ચન છે, વધારે વાર પૂછાય છે. 5 માર્કમાં પણ આ ક્વેશ્ચન એ લોકો પૂછી શકે છે. આ બે ક્વેશ્ચન હતા એ ચેપ્ટર નંબર 2ના હતા. ત્યારબાદ ચેપ્ટર નંબર 4માંથી આવે છે શાક સર્જનની કામગીરી. શાક સર્જનની કામગીરી છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, 3 માર્કમાં છે, તમારે ઉદાહરણ સાથે સમજાવવાનો હોય છે. ત્યારબાદ છે નાણાકીય નીતિના પરિમાણાત્મક કે ગુણાત્મક સાધનો. ગુણાત્મક સાધનો છે એ લોકો બધા પૂછે છે, પરિમાણાત્મક સાધનોના પાર્ટ પાડીને પૂછે છે કે બેંક રેટ, રેપો રેટ કે રિવર્સ રેપો રેટ સમજાવો. પરિમાણાત્મક સાધનો છે એ બધા સાથે પૂછતા નથી. ત્યારબાદ આવે છે આરબીઆઈના નાણાકીય કાર્યો સમજાવો, અથવા એને એવી રીતે પણ પૂછી શકે કે મધ્યસ્થ બેંકના નાણાકીય કાર્યો સમજાવો. તો આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ આવે છે ગરીબીમાંથી ગરીબી ઘટાડવાના ઉપાયો સમજાવો. તેની જ અંદરનો પ્રશ્ન છે રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. જ્યારે ગરીબી ઘટાડવાના ઉપાયો આવે છે એની અંદરનો જ ક્વેશ્ચન છે રોજગારલક્ષી કાર્યક્રમ. તો તમને સેપરેટલી એવો પ્રશ્ન પૂછી શકે કે રોજગારલક્ષી કાર્યક્રમ સમજાવો. ત્યારબાદ છે છઠ્ઠા ચેપ્ટરમાંથી બેરોજગારીમાંથી કે બેરોજગારી ની સમસ્યા હલ કરવાની રાજ્યની યોજના સમજાવો, કે અલગ અલગ જે ગવર્મેન્ટની યોજના છે એ જ ખાલી તમારે સમજાવવાની હોય છે. ત્યારબાદ છે ચેપ્ટર નંબર 7. તો ચેપ્ટર નંબર 7માંથી છે 5 માર્કનો ક્વેશ્ચન નથી પૂછાતો, પણ 3 માર્કના છે એ ક્વેશ્ચન પૂછાતા હોય છે. તેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વસ્તી નિયંત્રણના ઉપાયોની ચર્ચા કરો, અને પછી છે નીચા મૃત્યુ દરનો અર્થ આપી તેના કારણો સમજાવો, અને ઊંચા જન્મદરનો અર્થ આપી તેના કારણો સમજાવો. ઊંચા જન્મદરના કારણોમાં પણ અલગ અલગ પાર્ટ પડે છે, સામાજિક, આર્થિક. તો તેમાંથી પણ તમને સામાજિક, આર્થિક કે ગ્રામીણ, તમને એમાંથી પણ કોઈ પણ એક પાર્ટ છે એ પૂછી શકે છે. ત્યારબાદ છે કે ભારતમાં કૃષિ ક્ષેત્ર છે ભારતની કરોડરજ્જુ સમાન છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે જે ચેપ્ટર નંબર 8માંથી છે, એ કારણ સમજાવવામાં પૂછાય છે કે ભારતમાં કૃષિ ક્ષેત્ર છે એ કરોડરજ્જુ સમાન છે, જે તમારા ચેપ્ટર નંબર 8નો ક્વેશ્ચન છે. ત્યારબાદ આવે છે આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચેનો તફાવત. તમારા બોર્ડના જેટલા જૂના પેપર જોવા હોય જોઈ લેજો, આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચેનો તફાવત છે એ બોર્ડમાં પૂછેલો જ છે, જે તમારો ચેપ્ટર નંબર 9નો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે વિદેશ વેપાર માટેના કારણો સમજાવો. તો વિદેશ વેપારના માટેના કારણોમાં જ્યારે તમને 3 માર્કમાં પૂછે છે ત્યારે તમારે કોઈ પણ 3 કારણો સમજાવવાના રહેશે. ત્યારબાદ છે વિશિષ્ટ આર્થિક વિસ્તાર, એ અલગ અલગ ફોર્મમાં પૂછે છે. એમાંથી ઘણી બધી વાર એમસીક્યુ પૂછાઈ જતો હોય છે, ઘણી બધી વાર વીએસક્યુ પણ પૂછાય છે. 2 માર્કની પણ સમજૂતી પૂછાતી હોય છે અને 3 માર્કમાં પણ આખું વિશિષ્ટ આર્થિક વિસ્તાર છે એ પૂછાય છે. ત્યારબાદ છે ઉદ્યોગોનું મહત્વ સમજાવો, જે તમારો ચેપ્ટર નંબર 10નો ક્વેશ્ચન છે. એમાં ઉદ્યોગોનું મહત્વ અને નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ બંને છે એ અલગ અલગ ક્વેશ્ચન છે, તો બેમાંથી પણ કોઈ પણ એક પૂછાવાના ચાન્સ છે. ત્યારબાદ મેં તમને આગળ કીધું એ મુજબ સ્થળાંતરની હકારાત્મક અસર, સ્થળાંતરની નકારાત્મક અસર, એ કાં તો 5 માર્કમાં પૂછશે કાં તો 3 માર્કમાં એ ક્વેશ્ચન આવી શકે. અને બીજું છે આંતરમાળખાકીય સુવિધામાં રેલવે અને શિક્ષણ ઉપર ટૂંકનોંધ ઘણી બધી વાર પૂછાય છે. ત્યારબાદ હવે આપણે જોઈશું સેક્શન સી, એટલે કે જે તમારો 2 માર્કનો હોય છે એ સેક્શનમાંથી આઈએમપી કયા ક્વેશ્ચન આવી શકે છે.
તો પહેલું છે ચેપ્ટર નંબર 1માંથી કોમ્પ્યુટર અથવા ઇન્ટરનેટ ટેકનોલોજી અંગેના ભયસ્થાનો. બેમાંથી કોઈ પણ એકના છે ભયસ્થાન તમને પૂછી શકે, કોમ્પ્યુટર અથવા ઇન્ટરનેટના ભયસ્થાનો. ત્યારબાદ છે આલેખ અને આકૃતિના પ્રકારો જણાવો. આલેખ અથવા આકૃતિ બેમાંથી કોઈ પણ એકના પ્રકાર પણ તમને છે 2 માર્કમાં પૂછાઈ શકે છે. ચેપ્ટર 1માંથી એક ક્વેશ્ચન તો આવશે, તો આ 4 ક્વેશ્ચન છે, તો 4 ક્વેશ્ચનમાંથી કોઈ પણ એક તો હશે જ. ત્યારબાદ છે આલેખ અને આકૃતિનું મહત્વ. આલેખ અને આકૃતિનું મહત્વ છે એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન નથી, પણ પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે ખરા. ત્યારબાદ છે સીડીના ઉપયોગ ક્યાં ક્યાં કરવામાં આવે છે, એ પણ ચેપ્ટર નંબર 1માંથી છે, 2 માર્ક માટે આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 2માંથી આપણે જોઈશું આર્થિક વૃદ્ધિની મર્યાદા સમજાવો, આર્થિક વિકાસની મર્યાદા સમજાવો. ચેપ્ટર નંબર 2માંથી જો ક્વેશ્ચન પૂછવો હોય તો આ બે સારા એવા ક્વેશ્ચન છે જે તમને પૂછાઈ શકે છે. કે એના સિવાય પણ જીવનની ભૌતિક ગુણવત્તાનો અર્થ આપી તેમાં સમાવિષ્ટ બાબતો, ગુણવત્તાના આંકમાં સમાવિષ્ટ બાબતો અને માનવ વિકાસ આંકમાં સમાવિષ્ટ બાબતો, આ 3 ક્વેશ્ચનમાંથી પણ ચેપ્ટર નંબર 2માંથી એક ક્વેશ્ચન છે એ પૂછાઈ શકે છે. ત્યારબાદ આવે છે માનવ વિકાસ આંકનું મહત્વ સમજાવો. માનવ વિકાસ આંકનું મહત્વ છે એ પણ મેજોરિટી પેપર્સમાં છે પૂછાયેલો ક્વેશ્ચન છે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 3માંથી જોઈએ તો ચેપ્ટર નંબર 3માંથી છે નાણાંના પ્રકાર જણાવો અને દાબેલો ફુગાવો એટલે શું, આ બે આઈએમપી ક્વેશ્ચન છે જે ચેપ્ટર નંબર 3માંથી પૂછાય છે. ત્યારબાદ હવે આપણે જોઈશું ચેપ્ટર નંબર 4માંથી, તો વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત છે ચેપ્ટર નંબર 4નો ક્વેશ્ચન છે. થાપણોના પ્રકારો સમજાવો, તો થાપણના બધા પ્રકાર નથી પૂછતા, પણ થાપણનો કોઈ પણ એક પ્રકાર સમજાવવાની છે તમને 2 માર્કમાં પૂછી શકે છે, અથવા થાપણોના પ્રકારના ખાલી નામ આપવાના, એ પણ તમને 2 માર્કમાં પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 5માંથી આપણે જોઈશું તો સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબીનો અર્થ આપો. કાં તો સાપેક્ષ ગરીબી પણ ખાલી એકલું 2 માર્કમાં અથવા નિરપેક્ષ ગરીબી એકલું 2 માર્કમાં છે એ પૂછાઈ શકે છે. ત્યારબાદ છે ગરીબી રેખાની મર્યાદા સમજાવો. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે જે વધારે વાર પૂછાય છે કે ગરીબી રેખાની મર્યાદા જણાવો કે ગરીબી રેખાની મર્યાદા સમજાવો. ત્યારબાદ છે જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી અને તેનો મુખ્ય હેતુ શું હતો. ઘણી બધી વાર 1 માર્કમાં પણ એક ક્વેશ્ચન આવે છે કે જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી, તો એ ક્વેશ્ચન પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ મનરેગા સમજાવો, એ તમે ચેપ્ટર નંબર 6માંથી પણ સમજાવી શકો છો, ચેપ્ટર નંબર 5માંથી પણ સમજાવી શકો છો, બેમાં કોમન ટોપિક છે એ આવે જ છે મનરેગા સમજાવો. ત્યારબાદ છે બેરોજગારીના પ્રકાર સમજાવો, તો કોઈ પણ એક બેરોજગારીનો પ્રકાર તમારી એક્ઝામમાં હશે હશે ને હશે જ, કે બેરોજગારીનો કોઈ પણ એક પ્રકાર તમને પૂછેલો હોય કે પ્રચ્છન્ન બેરોજગારી સમજાવો કે ચક્રીય બેરોજગારી સમજાવો, એટલે કોઈ પણ એક પ્રકાર બેરોજગારીનો હશે જ. ત્યારબાદ છે ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે, સમજાવો. આ કારણ સમજાવો છે કે ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે. તેવી જ રીતના હજી એક કારણ છે કે ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે એ વધારે અનુકૂળ છે, સમજાવો.
એ બી છે તમે ચેપ્ટર નંબર 6માં 6ના બેઝિસ ઉપરથી છે સમજાવી શકો છો. ઉત્પાદક અને અનુત્પાદક વસ્તી એટલે શું? તો ઉત્પાદક અને અનુત્પાદક વસ્તી વચ્ચેનો તફાવત પણ ઘણી બધી વાર પૂછાય છે. ત્યારબાદ છે ચેપ્ટર નંબર 7ના આઈએમપી ક્વેશ્ચન્સ. તો એ છે કે 1921ના વર્ષને મહાવિભાજક વર્ષ કહે છે, સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ચેપ્ટર નંબર 7માંથી. અને વસ્તી નીતિનો અર્થ આપો, એ પણ ચેપ્ટર નંબર 7નો ક્વેશ્ચન છે. હવે જોઈશું આપણે ચેપ્ટર નંબર 8માંથી ક્વેશ્ચન્સ. તો ચેપ્ટર નંબર 8માં મોસ્ટ આઈએમપી બે ક્વેશ્ચન છે, પાક સંરક્ષણ સમજાવો અથવા પાક ફેરબદલી સમજાવો. ત્યારબાદ છે મેઇન જે તફાવત ચેપ્ટર નંબર 8માંથી પૂછાય છે, અનાજ અને અનાજેતર પાક વચ્ચેનો તફાવત. એના બદલે તમને એમ પણ પૂછી શકે છે, અનાજ અને રોકડિયા પાક વચ્ચેનો ડિફરન્સ સમજાવો, તફાવત સમજાવો, કે અનાજ અને રોકડિયા પાકના ઉદાહરણ આપો. ત્યારબાદ છે હરિયાળી ક્રાંતિ એટલે શું, અને એના અથવામાં એવો ક્વેશ્ચન પૂછી શકે 1966માં અપનાવેલ અભિગમ સમજાવો. બેયનો આન્સર છે એક જ થાય છે, 1966માં છે હરિયાળી ક્રાંતિની જ શરૂઆત કરવામાં આવેલી હતી, તો બેયનો આન્સર છે તમારે એક જ લખવાનો હોય છે. ત્યારબાદ છે ચેપ્ટર નંબર 9માંથી તમારો ક્વેશ્ચન આવે છે, લેણદેણની તુલનાનો અર્થ સમજાવો અને અસર કરતા લેણદેણની તુલનાને અસર કરતા પરિબળો લખો. વેપાર તુલનાનો અર્થ સમજાવો, એ પણ તમારા ચેપ્ટર નંબર 9નો આઈએમપી ક્વેશ્ચન છે. હુંડિયામણનો દર એટલે શું ને તેના વિશે સમજ આપો, એ પણ તમારા ચેપ્ટર નંબર 9માંથી આવે છે. ત્યારબાદ હવે આપણે જોઈશું ચેપ્ટર નંબર 10ના ક્વેશ્ચન્સ. એમાં છે ઉત્પાદિત વસ્તુને આધારે ઉદ્યોગોના પ્રકાર સમજાવો, માલિકીને આધારે ઉદ્યોગોના પ્રકાર સમજાવો. તો આ બે જે છે એ ચેપ્ટર નંબર 10માંથી તમારે આવે છે કે ઉદ્યોગોના પ્રકાર છે તમારે સમજાવવાના હોય છે, અને ઘણી બધી વાર ખાલી જે ઉદ્યોગોના પ્રકારના નામ જ પૂછેલા હોય છે કે માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારના ખાલી નામ જ આપવાના છે, એ 2 માર્કમાં તમારે હોય છે. ત્યારબાદ છે ચેપ્ટર નંબર 11. તો પેલું છે કે 2001ની વસ્તી ગણતરી મુજબ નગરની વ્યાખ્યા આપો. તો 2001માં જે નગરની વ્યાખ્યા આપેલી છે એ ભારતમાં વીજળી કેટલા પ્રકારે મેળવી શકાય છે, કઈ કઈ રીતે મેળવી શકાય છે, માનવ મૂડીરોકાણ એટલે શું અને WHOએ આપેલી આરોગ્યની વ્યાખ્યા સ્પષ્ટ કરો. તો આ છે એ ચેપ્ટર નંબર 11ના આઈએમપી ક્વેશ્ચન્સ છે. તો આજે આપણે ઇકોનોમિક્સના મોસ્ટ આઈએમપી એવા સેક્શન સી, ડી અને ઈના ક્વેશ્ચન જોયા. હવે પછીના આગળના વિડીયોમાં આપણે પીઓ અને એસપીના છે આઈએમપી ક્વેશ્ચન્સ જોઈશું. Thank you.